DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજી તાલુકાના ભાજપના નેતા દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા હતા. ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના મહિલા સરપંચના પતિ સામે જાતિ વિષયક ગાળો આપવામાં આવી હતી, જેમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગત રાત્રિના 1 વાગ્યે ઝાંઝમેર ગામમાંથી નશાની હાલતમાં પોલીસે પકડી પાડેલ ધોરાજી તાલુકા પોલીસ મથકે તાલુકા ભાજપના નેતા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધીને તાલુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજી તાલુકા પોલીસે તાલુકા ભાજપના ઉપપ્રમુખની ધરપકડ કરી છે. ધોરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ કેવિન હાંસલિયા નશાની હાલતમાં રાત્રિ દરમિયાન પકડાયા છે. અગાઉ પણ આ જ ધોરાજી તાલુકા ભાજપના નેતાએ જેલની હવા ખાઈને બહાર આવ્યા છે, ત્યારે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.